એ રોડ મંજૂર થઈ ગયો, ટેન્ડરે ખુલી ગયું છે. ટેન્ડર મંજૂર થઈ જાય એટલે અમે વર્ક ઓર્ડર આપશું હવે.
અરે મારા ભાઈ, હવે દિવાળી જતી રહી, આ કયો મહિનો? નવેમ્બર પૂરો થઈ ગયો. તમે કમસે કમ પેચ વર્ક તો કરો.
તૈયારી છે એટલે ડિસેમ્બરમાં કામ ચાલુ થઈ જશે આપણું. એ રોડ સાહેબ ખરાબ છે. આપણો ભારત બ્રિજ બંધ થયો ને તો બધા ટ્રાફિક આપણે એનએચ છપ્પનનો અપર રોડ ઉપર આવે છે. એ રોડ મંજૂર થઈ ગયો, ટેન્ડરે ખુલી ગયું છે. ટેન્ડર મંજૂર થઈ જાય એટલે અમે વર્ક ઓર્ડર આપશું હવે.
અરે મારા ભાઈ, હવે દિવાળી જતી રહી, આ કયો મહિનો? નવેમ્બર પૂરો થઈ ગયો. તમે કમસે કમ પેચ વર્ક તો કરો. એક એક ગામમાં હું ફરું છું, મેં કંઈ એમને એમ નહીં વાત કરતો.
હા સાહેબ. ના સાહેબ, બરાબર.
તે દિવસે છે ને ત્યાં પેલી આ નસવાડીથી ઉપરના ગામડાઓમાં રાત્રિ મિટિંગો માટે ગયા, એટલા ખરાબ. તમે યાર, આટલી બધી પ્રજા અહીંથી ટેક્સ ભરે છે, આટલી બધી રેતી રોયલ્ટી ભરે છે, બરાબર?
હમ. ના સાહેબ, બરાબર.
શું ચાલે છે અહીંયા? બસ મનમાની ચાલે છે અધિકારી.
આ વરસાદ પડે તો પાંત્રીસ ચાલીસ કિલોમીટર ફરીને જવું
હા,
દસ દિવસમાં સાહેબ આખું નવું ચાલુ કરવું સાહેબ હું.
પડે.
અરે નવું ચાલુ કરો એના પહેલા પેચવર્ક તો કરાવો. નવું કરશો અમને ખબર છે, ક્યારે ચાલુ કરો નવું?
જી.
આ ચોમાસું પૂરું થયું કેટલો સમય થઈ ગયો તે મને કહો.
ના સાહેબ, બરાબર છે.
આવું થોડું ચાલતું હોય યાર, બધી મનમાને.
એમ એમને મેં બી સર રજૂઆત ઘણી કરી છે.
અહીંયા વડાપ્રધાન આવવાના હોય, મુખ્યમંત્રી આવવાના હોય, રાતોરાત બધું થઈ જાય ને લોકો માટે તમે ના કરો તો કઈ રીતનું ચાલે યાર?
હમ. જી સાહેબ.
એટલે માત્ર પ્રજાના પૈસા, ટેક્સના પૈસા માત્ર તાઇફાવ નથી કરવાના.
ના ના સાહેબ.
રથયાત્રા ને વિકાસ મહોત્સવ ને અમૃત મહોત્સવ ને
હમણાં સાહેબ જે આ
ગૌરવ યાર.
ગૌરવ યાત્રા ને,
આ ગૌરવ યાત્રા વખતે આપણે આ જેતપુર પાવીથી લઈને ડુંગરવટવાળા રસ્તા પર
હા, બસ એમાં જ તમારે
હમ હમ.
કમ્પ્લીટ કર્યું હતું મેં.
ના, એવો ને એવો જ આપ આના
કન્ટન્જન્સી ખર્ચા નથી પાડવાના મારા ભાઈ.
પછી આ રંગલી ચોકડીથી જેતપુર પાવીનો જે રસ્તો છે વચ્ચેનો
કરતા સારું હશે. હમ.
આ વર્ષે કેટલો ખર્ચો પાડ્યો રિપેરિંગમાં, સાઈડ કટિંગમાં, નાળામાં કેટલો
રતનપુર વાળો, કેટલો
હમ.
ખર્ચો પાડ્યો ચોમાસા દરમિયાન મેન્ટેનન્સમાં?
સાહેબ, ચોમાસામાં તો આપણે ડામર નથી કરતા.
અરે ડામરની વાત થોડો કરું છું, સાઈડ કટિંગ કર્યું હશે ને, ગેરું ચૂનો લગાવ્યો હશે, મેન્ટેનન્સ કર્યું હશે, નાળું તૂટ્યું, પુલ તૂટ્યું, દિવાલ તૂટ્યું.
હા હા હા. એ જે સાહેબ આપણે કામ કર્યું છે પણ હજી ખર્ચો પડવાનો બાકી છે. એવું હશે હું તમને ગણતરી કરીને તમને ફાઇલ પહોંચાડ્યું.
ના ના, આવું હોય જ ના ને. આખા ચોમાસામાં કેટલું કામ કર્યું તે કહો મને તમારા ડિવિઝનમાં.
સાહેબ, હજી તો એના એસ્ટિમેટ બનાવવાના પણ બાકી છે.
એટલે એમને એમ કામ કર.
ખર્ચો સાહેબ
એડવાન્સ થોડું કોઈ કામ કરતું હોય.
ઓ કાકા, મોબાઈલ મૂકો ને, વાત કરવા દો થોડી.
એડવાન્સમાં ઓર્ડર.
મેં એવું
એક વર્ષથી સાહેબ બે
હા
બીજા ત્યાં સુધી ઉભા રહો ભાઈ, બોલવા દો.
નાળા.
મેં એવું કેમ છું, ચોમાસામાં તમે બધું કામ કરાવી એના એસ્ટિમેટ હમણાં બનાવવાના.
હા હા સાહેબ, એવું થતું હોય છે. પહેલાં આપણે એમને એડવાન્સમાં કામ કરાવી દેતા, એન્યુઅલ રેટ હોય, એન્યુઅલ રેટ હોય છે એનો.
હા, એ કેટલું કેટલું કામ કેટલું કામ કર્યું ગામડામાં?
એ
તો કંઈ કર્યું નથી. નહીં, તમે સાઈડ કટિંગ કરાવી હે આખી ગાડીઓમાં તો બધા અહીંયા તે દિવસે વીજળી બધું ફેરા અમે આખી ગાડી કાઢવાની અઘરી, સામેથી ટુ વ્હીલ વાળા હોય તો ઠોકાઈ જાય.
એ સાહેબ. હમ. ના સાહેબ, તમે જે રસ્તા પર હશે એ કદાચ મારા નહીં હોય.
અરે જેના હોય તેને વિભાગ તો તમારો છે ને, તમારે સંકલન કરી લેવાનું. આમ હમણાં બી તો આ ગામડામાંથી જ અમે આવ્યા છે.
હમ હમ.
એટલે બધું ધ્યાન આપો યાર, આવું નહીં કરો, પ્રજા હેરાન થાય છે.
જી જી સર.
આટલી આટલી સરસ જગ્યાએ તમને કામ કરવાની તક મળી છે. આ આદિવાસી ગરીબ લોકો છે બધા, એમનું કામ કરશો પુણ્ય મળશે.
ના ના સાહેબ, બરાબર. સાહેબ, હું પોતે પણ આદિવાસી જ છું.
હા, એ જ કેમ છું, આપણને બધાને સેવા કરવાની તક મળી છે.
હમ.
તમને આટલી બધી તમારા અંડરમાં સત્તા છે, એનો ઉપયોગ કરીને આપણા લોકોની સેવા કરો ને, શું વાંધો છે?
જી જી જી. સાહેબ, મોડાસા જવાનું હું દસ દિવસમાં સાહેબ.
હા, એ પેલા મોડાસા વાળા ભાઈ આવ્યા હતા તે રજૂઆત કરવા.
હા,
હા ને, હા, એમનું
આમાં મેં ખાધા.
દસ દિવસમાં હું આખું નવું કરવાનું જ કામગીરી ચાલુ કરું છું એ.
નિરાકરણ લાવો.
બીચિંગ બીચિંગ સાહેબ ચાલુ કરો તો સારું એમ.
બહુ
હા
પેલું છૂટા મેટલ છે ને, તો કેવું મોટી
બહુ હેરાન થાય છે એ લોકો.
સાહેબ, હું કહું છું ને સાહેબ, વર્ક ઓર્ડર આપી દઉં.
ગાડીઓ ત્યારે.
હું દસ દિવસમાં કામ આખું નવું ચાલુ કરું છું સાહેબ.
હા, એ કરાવી દો ને વ્યવસ્થિત, ને જે જે એજન્સીને કામ આપો ને એનું પ્લાન્ટ નજીક રાખો બસ.
હા, અને જોડે જોડે હું ખાડા પણ પુરાઈ દઈશ સાહેબ. હા, અને નજીક જ છે સાહેબ, અહીંયા મોડાસા ચોકડી જ પ્લાન્ટ છે.
હા બસ, ને એવું ના થાય કે પચાસ કિલોમીટર પ્લાન્ટ હોય ને માલ લાવતા લાવતા અહીંયા ઠંડો થઈ જાય ને પછી બેહાડીને જાય, મહિનામાં આખું ઉખેડી નીકળી જાય, એવું આપણે.
એના ઘર આગળ જ રસ્તો છે. ના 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 સાહેબ.
ને સાઈડ પુરાણ કમ્પ્લીટ કરાવો બધી. હા, રોડ બન્યો નાનો હોય કે મોટો હોય, સાઈડ પુરાણ હાથેનો એસ્ટિમેટ રાખો ને સાઈડ પુરાણ કરાવો બધા કામ.
જી જી સર.
ને તમે ત્યાં ત્રણ લેયરનું હોય તો ત્રણ લેયર પરફેક્ટ જ થવા જોઈએ.
હા સાહેબ, પરફેક્ટ થશે મારા કામમાં ગેરંટી. બધા પત્રકારો સાહેબ આપણને.
Audio Jungle. Audio Jungle.